રાજકોટ જિલ્લાના જેતપુરના નવાગઢ કેનાલ રોડ પર આવેલા એક કારખાનામાંથી ગ્રામ્ય એસઓજીએ દરોડો પાડી ગેરકાયદેસર ફટાકડા બનાવવાનું રેકેટ ઝડપી પાડ્યું છે. આ કારખાનાની અંદર યુપીના બે શખ્સો અને જેતપુરનો એક મજૂર ઝડપાયા હતા. જેની પૂછપરછમાં સુપેડીના પટેલ શખ્સે આ કારખાનું શરૂ કર્યું હોવાનું અને 2 મહિનાથી ગેરકાયદેસર ફટાકડા બનાવતા હોવાનું જાણવા મળ્યું હતું. જેતપુરના નવાગઢ પાસે કેનાલ રોડ ઉપર આવેલા બળદેવ ધારની પાસે શિવાલય વેરહાઉસમાં મહાદેવ ઇન્ડસ્ટ્રીઝ નામના ગોડાઉનમાં ગ્રામ્ય એસઓજીએ ટીમે બાતમીના આધારે દરોડો પાડી આ સ્થળે ગેરકાયદેસર રીતે મજૂરી વગર, લાયસન્સ વગર બનાવતા ફટાકડા જોવા મળ્યા હતા. ગ્રામ્ય એસઓજી દ્વારા દરોડામાં જેતપુર નવાગઢ ચોક પાસે રહેતા સાહિલ મુકેશ રામોલિયા, ઉત્તર પ્રદેશના ફિરોઝાબાદના દાંતેલી ગામના શ્યામુ હાકીમસિંહ કુવા, યુપીના નગવા લીલાધર દેવેન્દ્ર અરવિંદ માથુરની ધરપકડ કરવામાં આવી હતી. કારખાનામાંથી ફટાકડા બનાવવાનું રો મટીરીયલ કિંમત રૂપિયા 36,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આ કારખાનાનો માલિક સુપેડીનો જિજ્ઞેશ પરસોત્તમ વિરમગામા હોવાનું ખુલ્યું હતું. આ ગેરકાયદેસર રીતે ફટાકડા બનાવતી ફેક્ટરીમાં સૂતરી બોમ્બ તેમજ બીડી બોમ્બ સહિતના ફટાકડાઓ બનાવવામાં આવતા હતા. કોઈપણ જાતની મંજૂરી વગર છેલ્લા 2 મહિનાથી જિજ્ઞેશ આ કારખાનું શરૂ કર્યું હતું. યુપીથી શ્યામુ અને દેવેન્દ્રને ખાસ ફટાકડા બનાવવા માટે બોલાવવામાં આવ્યા હતા. જિજ્ઞેશ હાલ ફરાર હોય, જેની ધરપકડ બાદ આ અંગે ગેરકાયદેસર ફટાકડા બનાવવા માટેનું રો મટીરીયલ્સ ક્યાંથી લાવ્યા તે સહિતની બાબતો ઉપર પોલીસ તપાસ હાથ ધરશે. રિપોર્ટર અમુ સિંગલ, vatsalyamsamachar, જેતપુર, રાજકોટ.